શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 24 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે જ્ઞાન એ બે ધારું શસ્ત્ર છે. લોકકલ્યાણ માટેની તીવ્ર ઈચ્છાથી પ્રેરાઈને જે ગ્રંથ લખે છે તે ખરો ગ્રંથકાર. વાંચવામાં આવેલું આચરણમાં મૂકીને જે લોકોને ઉપદેશે છે તે ખરો વક્તા અને એ ઉપદેશ જે આચરણમાં મૂકે છે તે ખરો શ્રોતા અને સાધક. હવે તો જ્ઞાન પ્રસારના અનેક સાધનો ઉપલબ્ધ થયેલા છે, તેને લીધે અનિચ્છ્ય એવા જ્ઞાનનો વિસ્તાર પણ ઝપાટાબંધ થઈ રહ્યો છે. જ્ઞાન એ એક પ્રકારનું બેધારું શસ્ત્ર છે. કોઈ પણ જ્ઞાનનો સારો કે ખોટો ઉપયોગ એ કરનાર પર આધાર રાખે છે. જ્ઞાન એ મૂળમાં પવિત્ર છે. જે જ્ઞાન નીતિ અને ધર્મના પાયા પર રચાયેલું હોય તે વધુ પ્રભાવશાળી ઠરે છે. એવું જ્ઞાન હોવું ઘટે કે જેથી બધાનો એકબીજા માટે પ્રેમ વધે અને બધા વધુ નજીક આવે.
શ્રીમંત, ગરીબ, વિદ્વાન, અશિક્ષિત, નાના મોટા, સ્ત્રી પુરુષ એ બધાને એકબીજા માટે પ્રેમ, આદર અને પોતાપણું વધે એવું જ્ઞાન વ્યક્ત થવું જોઈએ. દ્વેષ મત્સર વધે, નીતિધર્મથી ચલિત કરે એવું જ્ઞાન કોઈ પણ પુસ્તકમાં નહીં હોવું જોઈએ. વિદ્વાન વૈજ્ઞાનિકોએ નવી નવી શોધો લાવીને જગતને સ્વાર્થી અને લોભી બનાવી છે અને તેને પરિણામે સર્વનાશ નીપજે છે. જે જ્ઞાન સમાધાન આપતું નથી એ જ્ઞાન ખરું જ્ઞાન નથી. જગતનું ખરું સ્વરૂપ જેનાથી સમજાય એ જ્ઞાન તે ખરું જ્ઞાન. દેહ સંબંધી જે જ્ઞાન તે વ્યવહારિક જ્ઞાન. જે જેવું છે તેવું ઓળખવું તે તત્વજ્ઞાન. હું દેહને મારો કહું છું એનો અર્થ એ થયો કે હું દેહ નથી. મારું ઘર કહેનારો હું ઘરથી વેગળો ઠર્યો. જડત્વ એટલે શું? દેહને માટેનું મમત્વ તે જડત્વ. પદાર્થનું યથાર્થ જ્ઞાન જેને છે તે શાણો. વ્યવહારની ગૂઢ વાતો જે સમજે છે તે સંસારી. જગતનું ગૂઢ તત્વ જે સમજે છે તે તત્વજ્ઞાની. સૂક્ષ્મનું જ્ઞાન થવું તેમાં સુખ છે. આત્મા એ સમુદ્ર છે તો જીવ તેનું અત્યંત નાનું બિંદુ છે. તેને ઓળખીને આત્મા સાથે સમરસ થવું એ જ ખરું તત્વજ્ઞાન છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા એવી જ્ઞાનની વાતો સમજવામાં અત્યંત કઠિન હોવા છતાંય કાળાંતરે સમજાય, પણ નામનું મહત્ત્વ સમજાતું નથી. તે કેવળ સંતકૃપાથી જ સમજાય છે. નામ પર વિશ્વાસ બેસવો એ મહાભાગ્યનું લક્ષણ છે. બુદ્ધિભેદથી આપણે સાવધ રહેવું જોઈએ, દૂર રહેવું જોઈએ. સંતના વચન પર વિશ્વાસ રાખી અખંડ નામ લઈએ, તેનાથી જ સમાધાન મળશે. જે ગ્રંથના વાંચનથી ભગવાન માટે પ્રેમ ઉત્પન્ન થાય, જેના યોગથી વિરક્તિ ઉત્પન્ન થાય, અનીતિમય વર્તન ત્યાગી નીતિમાર્ગ ધર્મમાર્ગનો આધાર લેવાનું મન થાય તે સદગ્રંથ. દાખલા તરીકે જ્ઞાનેશ્વરી, દાસબોધ, નાથ ભાગવત એવા ગ્રંથ હંમેશા વાંચીએ, તેનું મનન કરીએ એ જ ખૂબ જરૂરનું છે. તેનાથી ઈશ્વર માટે પ્રેમ ઉત્પન્ન થાય છે. અત્યંત કઠિન પ્રમેયોવાળા દુનિયાના ગ્રંથો વાંચીએ, પણ છેવટે અત્યંત સહેલામાં સહેલું એવું નામ જ લઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.